એક રીત શીખવી છે, આજે શીખીએ. શું કરીએ તો ભગવાનને સંત આપણી ઉપર રાજી થાય? રાજીપાના રાજી કર્યાના ઘણા ઉપાય છે. શ્રીજી મહારાજે પ્રથમના તેત્રીસમાં વચનામૃતમાં મુક્તાનંદ સ્વામી આ જ પ્રશ્ન પૂછ્યો, હે મહારાજ, તમને રાજી કર્યાના શાસ્ત્રમાં ઘણા ઉપાય બતાવ્યા છે, પરંતુ એમાં એક એવો કયો ઉપાય છે કે હજારો અનંત સાધન કરે ને તમે રાજી થાવ એવા એક સાધનથી રાજી થઈ જાઓ, કે એકે રાજી થાવ એવા કોઈ પણ સાધનથી રાજી નથી, એવો ઉપાય કયો છે? ત્યાં મહારાજે શોર્ટકટ બતાવી દીધો છે. અમારો દ્રઢ આશરો કે જે આશરામાં કોઈ પ્રકારની પોલ ન હોય, આ રાજી કર્યાનો શ્રેષ્ઠ ઉપાય છે. આશરાનો બીજો અર્થ થાય શરણાગતિ. સરેન્ડર થઈ જવું, સરેન્ડર થવું. ઇંગ્લિશમાં એને કહેવાય સરેન્ડર થવું, શરણાગતિ. ભગવાનની શરણાગતિ બહુ મોટું સાધન છે ભગવાનને પ્રસન્ન કરવાનું. જોજો તમે, કોઈ પણ સ્ત્રી પરણીને પતિ ગૃહે જાય, એ શું કરે છે? પતિની શરણાગતિ સ્વીકારે છે. અને શરણાગતિ સ્વીકારી લે છે કે હું હવે આજથી તમારી, તમે મારા. અને એટલે પછી એ કાણી હોય, બાઈ કુબડી હોય, લૂલી હોય, બેરી હોય, ગમે તેવી હોય, તો તે એનો ધણી આખી જિંદગી એને પાલવે છે કે નહીં બેલે? કેમ? એની શરણાગતિ સ્વીકારી છે ને એટલે, એના શરણે પહોંચી ગઈ છે એટલે.